સાહેબ, આ ભાજપની સરકાર છે એટલે જ તો અહીં કાર્યકર્તાઓને હપ્તા લેતા જો ઝડપાય તો તેનો બચાવ ગૃહ રાજ્યમંત્રી કરી શકે છે, પરંતુ તેનો શું વાંક કે જે ટાઈપિસ્ટ તરીકે ત્યાં પોતાની રોજીરોટી રળી રહ્યા હોય અને તેને તમે આરોપીમાંથી સાક્ષીમાં પણ કન્વર્ટ કરી શકો છો. હા, આવું જ કંઈક થયું છે amreli letter kand કેસમાં. શું છે સમગ્ર ઘટના, આવો વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, navajivan news સાથે હું છું અમીષા. amreli letter કાંડનો મુદ્દો કેટલાય મહિનાઓથી ચર્ચામાં છે, છતાં પણ હજી તેને યોગ્ય ન્યાય નથી મળ્યો. યોગ્ય ન્યાય મળવામાં કદાચ એટલે પણ મોડું થાય કે તેમાં ભાજપના કાર્યકર્તાઓ સંડોવાયેલા છે. હા, ભાજપના કાર્યકર્તા kaushik vekariya હપ્તા લેતા હોય તેવું લેટર વાયરલ થાય છે અને આ લેટરમાં payal gotiનું નામ પણ સામેલ થાય છે, કારણ કે payal goti ત્યાં ટાઈપિસ્ટ તરીકે કામ કરી રહ્યા હોય છે, એટલે જ તો Payal Gotiની ધરપકડ એક આરોપી તરીકે પોલીસ કરી લે છે અને Payal Gotiને જેલના હવાલે પણ જવું પડે છે, જેલના સળિયા પકડવા પડે છે. આ પોલીસ મોડી રાત્રે Payal Gotiની ધરપકડ કરે છે અને પોલીસ payal goti સાથે મારઝૂડ કરીને તેને પટ્ટા વડે પણ માર માર્યો હોવાનું સામે આવે છે. આરોપીએ તેવા આરોપ પણ મૂક્યા હોય છે કે પોલીસે તેની સાથે ગેરવર્તન કર્યું હોય છે. પરંતુ જ્યારે payal goti જેલમાંથી બહાર આવે છે, અત્યાર સુધી પોલીસ તેને આરોપી તરીકે જોતી હતી, પરંતુ હવે લાગી રહ્યું છે કે પોલીસ આરોપીમાંથી સાક્ષીમાં કન્વર્ટ થઈ રહી હોય, એટલે જ તો કદાચ પોલીસને પણ એવો ડર હશે કે ભાજપમાં રહીને કામ કરીશું તો ભરાઈ જશું, એટલે જ અત્યાર સુધી જેને આરોપી તરીકે payal goti ગણાવતા હતા તે આરોપીને આજે પોલીસ દ્વારા સમન્સ પાઠવવામાં આવે છે અને એક સાક્ષી તરીકે Payal Gotiને સાયબર પોલીસમાં હાજર થવાનું કહે છે. બપોરે payal goti તેમના માતા પિતા સાથે સાયબર પોલીસમાં હાજર થાય છે અને પોલીસ સામે રજૂ થાય છે. તો બીજી તરફ અમરેલીના કોંગ્રેસના કાર્યકર્તા જેનીબેન ઠુમ્મર પણ સોશિયલ મીડિયામાં પોસ્ટ કરીને કહે છે કે આ કેવી રાજ રમત છે, દીકરીને રાજ રમતમાં રમાડવા કરતા યોગ્ય ન્યાય આપવામાં આવે. હજી એફએસએલ નો અસલી રિપોર્ટ પણ સામે નથી આવ્યો, ત્યાં આરોપીમાંથી સાક્ષીમાં આ તજવીજ કરવાનું શું છે, તેનું યોગ્ય કારણ શું છે? પરંતુ તેનો જવાબ કોણ આપશે? કારણ કે ભાજપના કાર્યકર્તા છે, તેનો બચાવ થઈ રહ્યો હોય તો યોગ્ય જવાબ તો કોણ આપે? અગાઉ પણ ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi પોતાના કાર્યક્રમમાં જાણે કૌશિક વેકરિયાનો બચાવ કરી રહ્યા હોય તેમ કહી રહ્યા હતા કે kaushik vekariya યુવા પાટીદાર છે, તે સારી રીતે કામ કરી રહ્યા હોય છે, પરંતુ અન્ય લોકોને તે ગમી નથી રહ્યું, એટલે જ તો તેને લેટર કાંડમાં ફસાવી દેવાય છે.
જો ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi કૌશિક વેકરિયાનો બચાવ કરી રહ્યા હોય તો પાયલ ગોટીને ન્યાય કોણ અપાવશે તે પણ સવાલ ઊભા થાય છે. પાયલ ગોટીને ન્યાય અપાવવા માટે થોડા જ સમય અગાઉ જ્યારે ગોપાલ ઇટાલિયા આમ આદમી પાર્ટીના નેતા કહી રહ્યા હોય કે દીકરી અમારી છે, અમારા સમાજની છે, અમે તેને ન્યાય અપાવીને જ રહીશું, પરંતુ હજી સુધી પાયલ ગોટીને કોઈ જ ન્યાય મળ્યો નથી અને એટલે જ તેને વારંવાર પોલીસના ધક્કા ખાવા પડી રહ્યા હોય છે. અગાઉ તો આ કેસમાં શું નવા ખુલાસા થાય છે તે તો હવે આવનારો સમય જ બતાવશે, પરંતુ ન્યાય ક્યારે મળશે તે પણ એક રાહનો વિષય છે. ત્યારે આ અંગે તમારું શું કહેવું છે કમેન્ટમાં તમારા પ્રતિભાવો જરૂરથી જણાવજો. પલ પલની અપડેટ મેળવવા માટે Navajivan News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.